Keshod ના નુનારડા ગામે ચારણ આઈ તરીકે ઓળખાતા ચોરાયુ માનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિરના પટાંગણમાં છેલ્લા 31 વર્ષથી શરદ નવરાત્રીની જેમ પડવાથી આઠમ સુધી ગામ લોકો પ્રાચીન ગરબાના તાલે રાસ ગરબા લઈ ચૈત્રી નવરાત્રીની અલૌકિક ઉજવણી કરે છે. આ સમયે દરરોજ સાંજે બાળકોને ભોજન પ્રસાદ આપવામાં આવે છે, તેમજ આઠમના દિવસે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત છેલ્લા દિવસે રાત્રિના કીર્તન મંડળીનું પણ આયોજન કરવામાં આવે છે. આ મંદિર નુનારડા, ખમીદાણા અને ટીટોડી એમ ત્રણેય ગામના સીમાડે આવેલું હોવાથી ત્રણેય ગામના ભાવિકો આ ધાર્મિક પ્રસંગે જોડાય છે.
જય માતાજી મિત્રો, હું રામ ભાવિસા નુનારડા ગામથી આપ સૌનું સ્વાગત કરું છું. આ લગભગ આસો મહિનાની નવરાત્રી તો બધે ઉજવવામાં આવે જ છે, બટ ચૈત્ર મહિનાની નવરાત્રી અને એ પણ એટલા ધૂમધામથી ઉજવવામાં આવે છે એ પહેલી વાર સાંભળવામાં આવ્યો છે. અહીંયાની જે રોશની છે, અહીંયાના જે ધૂમધામ છે, નાના બાળકોથી મોટા ભાઈઓ, નાની બાળાઓથી મોટી બાળાઓ જે અહીંયા રમે છે અને જેનું ભાવભર્યું આમંત્રણ છે એ ખૂબ જોવાલાયક અને આનંદદાયક હોય છે. આસો મહિનાની નવરાત્રી બધા મોટા સિટીઓમાં ઉજવાય જ છે, બટ ડીજે સાથે ઉજવાય છે, ફેશનેબલ રીતે ઉજવાય છે. બટ અહીંયાની નવરાત્રી કે જે પ્રાચીન ગરબા સાથે જે ભાઈઓ ગાય છે અને નાની બાળાઓ રાસ રમે છે એ જોવાનો આનંદ ખરેખર લૂંટાવા જેવો છે. જો કે અહીંયા આઠમના દિવસે મોટું હોમ અને હવન થાય છે. આજુબાજુના ગામના લોકો છે એ પોતાનો અહીંયા ભાવ પ્રગટ કરે છે, ઘણી સેવાઓ પણ આપે છે અને બધા લગભગ પોતાનું યોગદાન આપી અને બહુ આનંદથી રહે છે. અમારા ગામમાં સંપ એટલો દેખાય છે કે નવરાત્રીમાં એ પૂરેપૂરી રીતે સપોર્ટ કરે છે, બધા એકબીજાને હળીમળીને કામ કરવા લાગે છે અને નાની બાળાઓ અને મોટી બાળાઓ અને મોટી દીકરીઓ પણ પોતાનું સહયોગ આપી અને સારામાં સારી રીતે નવરાત્રી ઉજવવામાં આવે છે.
હું જગુભાઈ ભુવાતા નુનારડા અને સોરાયુ માતાજી, લુણાયુ માતા અને ઢોરાયુ માતાજી ત્રણેય માતાજી નુનાડાના ટીંબા માથે બેઠા છે અને દરેક નવરાત્રી ઉજરાય, પણ આ તો ચૈતર મહિનાની છે આ જોગમાયાની. અને અમારે કેવું કે સાયર પેટા સુલક્ષણા ન હોય હાડુમાં હલકી વાત તોરી રાણી, કે આ શક્તિ એવી છે કે ગમે તે એવી તકલીફ હોય ને માતાજીના તન મન ધનથી અમે એને પ્રાર્થના કરીએ અને માતાજીના દર્શન કરીએ ને એટલે હવની મનોકામના દરેક દુઃખ હોય ને એ અમારે મટી જાય છે. આહુ મહિનાની નવરાત્રિ તો ગામડે ગામડે અને આખા ભારતમાં અને ગુજરાતમાં થાય, પણ અમારે તો અહીં સોરાઈમાની દયાથી ચૈતર મહિનાની નવરાત્રિ ઉજવવી અને ભાવભેદ કે ઓલા વગર અહીં દરેક ગિનાથી દરબાર, આયર, રબારી, કોળી ગમે તે હોય, અઢારે વરણ માતાજીને આ અને સોરાઈમાની દયાથી અને અમને એવો આનંદ, ઉલ્લાસ અને હરખ એવો.
કેટલા સમય થાય છે?
આ 1994 એટલા વર્ષ થયો અહીંયા હાલે. આ જંગલમાં મંગલ થઈ ગયું અને માતાજી અહીં જાગતી બેઠી અને કોઈ પણ અહીંના દર્શન કરે ને તો એ પાવન બની જાય. અને અહીં ત્રણ ગામનો તરવેટો છે, ત્રણ ગામના સીમાડા વચારે માતાજી, એનું નામ સોરાઈ.